વિપક્ષના નેતા રાહુલ ગાંધીને શારીરિક ઈજા પહોંચાડવા તેમજ ખતમ કરી નાખવા વડાપ્રધાનના ઇશારે ભાજપના નેતાઓની ખુલ્લી ધમકીઓ સામે ગુનો નોંધવા કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા મહાત્મા ગાંધીની પ્રતિમા પાસે એકઠા થઈને સૂત્રોચ્ચાર સાથે પોલીસ એ ડિવિઝન પહોંચી હતી. પીઆઈએ ઉચ્ચ અધિકારીઓની સલાહ લઈને આગળ વધવા બાહેંધરી આપતા એફઆઈઆરને બદલે આવેદનપત્ર કોંગ્રેસ દ્વારા પાઠવવામાં આવ્યું હતું. કોંગ્રેસના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા અને વીકે હુંબલના જણાવ્યા મુજબ, બીજેપી નેતા તરવિંદરસિંહ મારવા, મહારાષ્ટ્રના ભાજપ સહયોગી શિંદે સેનાના સંજય ગાયકવાડ, રેલવે રાજ્યમંત્રી રવનીત બિટ્ટુ સહિતના ભાજપના નેતા અને યુપીના મંત્રી રઘુરાજસિંહે જાહેરમાં રાહુલ ગાંધીને ભારતના નંબર 1 આતંકવાદી ગણાવીને શારીરિક ઈજા સહિતની ધમકીઓ આપી છે. તે ટિપ્પણી વિરુદ્ધ કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવીને એફઆઈઆર નોંધવા માટેનો નિર્ણય લીધો હતો. સમગ્ર કાર્યક્રમમાં યજુવેન્દ્રસિંહ જાડેજા, વીકે હુંબલ, અમીર અલી લોઢિયા, રામદેવસિંહ જાડેજા, રફીક મારા, નીતેશ લાલણ, ધીરેજ ગરવા સહિતના કોંગ્રેસ આગેવાનો જોડાયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા.